Banaskantha માં હડાદ તાલુકાના છોટા બામોદરા ગામના આદિવાસી ખેડૂત જયંતીભાઈ હગરાભાઈ બુંબડિયાએ એકવાર ફરી અસંભવને સંભવ કરી બતાવ્યું. ગુજરાતના સૌથી પછાત અને પહાડી વિસ્તારમાં રહેતા આ ખેડૂતે બિલકુલ રાસાયણિક ખાતર દવા વગર પ્રાકૃતિક ખેતી દ્વારા ઠંડા પ્રદેશની સ્ટ્રોબેરીનું સફળ વાવેતર કરી નવો ઇતિહાસ રચ્યો. છેલ્લા 5 વર્ષથી ભગવતી પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ ચલાવતા જયંતીભાઈએ આ પોતાના 2.5 એકર ખેતરમાં 2000 સ્ટ્રોબેરી રોપા 22 ઓક્ટોબરે વાવ્યા હતા. હવે ફળ પાકી ગયું છે અને ઉત્પાદન શરૂ થયું છે. ગત વર્ષે પણ તેમણે સ્ટ્રોબેરી અને શક્કર ટેટીનું સફળ વાવેતર કરી સારી આવક મેળવી હતી. જયંતિભાઈ કહે છે કે 5 વર્ષથી બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, વાપસા અને અચ્છાદાન પદ્ધતિથી ખેતી કરું છું. પાક તૈયાર થતા પહેલો ભાગ કુળદેવી ખેતલા બાવસીને ધરાવીએ છીએ. તેમના ખેતરમાં સ્ટ્રોબેરી ઉપરાંત શક્કરટેટી, મરચા, રીંગણ, ટામેટા, પાલક, લસણ, ડુંગળી, મકાઈ અને ઘઉં જેવા વિવિધ પાકો પણ પ્રાકૃતિક રીતે ઉગાડાય છે. આ સફળતાએ પહાડી આદિવાસી વિસ્તારના ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થઈ છે.
સ્ટ્રોબેરીનું વાવેતર કર્યું હતું. ગઈ વખતે પણ સ્ટ્રોબેરીનું 2000 છોડનું વાવેતર કર્યું હતું અને આ વખતે પણ 2000 સ્ટ્રોબેરીનું વાવેતર કર્યું છે. ગઈ વખતે વિન્ટર ડાઉન વેરાયટી હતી, ટિશ્યુ કલ્ચર હતી અને આ વખતે પણ કામેરોજાની વેરાયટી મળી છે અને સારી એવી વેરાયટી છે. અને ઓક્ટોબર મહિનાની 22 તારીખે એમનું વાવેતર થયું હતું અને અત્યારે હવે ઉત્પાદન મળી રહ્યું છે અને પહેલી વીણી ચાલુ કરી છે. એટલે અમે આ સ્ટ્રોબેરી જે છે, અમારા દેવી સ્થાન જે કુળદેવી ગણાય છે, ખેતલા બાવસી છે, જોંધરિયા બાવસી છે, એમને અમે આ પહેલી સ્ટ્રોબેરી ચડાવી અને પછી અમે વેચાણ ચાલુ કરીશું અમારે.